નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર પોલીસના 100 પોલીસ કર્મચારીઓની ટીમ દ્વારા 10 દિવસ સર્વે કરીને 26 વિસ્તારોના રસ્તા પર આવેલા ડિવાઈડર પર અનધિકૃત 60 જેટલા કટની ઓળખ કરીને પાલિકાએ ફતેપુરા, કારેલીબાગ, રાજમહેલ રોડ, વાઘોડિયા રોડ સહિતના 25 જેટલા ડિવાઈડરના કટની જગ્યાએ બોલાર્ડ એટલે કે લોખંડના થાંભલા લગાવીને તેને બંધ કરવામાં આવ્યા છે. જ્યારે અન્ય ડિવાઈડરોના અનધિકૃત કટને પણ ટૂંક દિવસોમાં બંધ કરી દેવાની કામગીરી પણ પાલિકા તંત્ર દ્વારા કરનાર છે. ત્યારે પાલિકાની ટીમ દ્વારા અનધિકૃત કટ પર બોલાર્ડ ઊભા કરી દેતા વાહન ચાલકોને થોડા દૂર જઈને જ્યાંથી ખરેખર યુટર્ન લેવાનો હોય ત્યાં સુધી જવાનો વારો આવી રહ્યો છે. દર્શક મિત્રો, બીજી તરફ કુંભારવાડા પોલીસ સ્ટેશન પાસે બંધ કરવામાં આવેલા બોલાડ તોડવાના આક્ષેપમાં અસામાજિક તત્વોનું નામ આવતા સ્થાનિકોએ Sayaji Samachar થકી પોતાની વાત રાખી છે. સ્થાનિકોનું કહેવું છે કે શહેરમાં મીડિયમ ડિવાઈડર કટ બંધ કરવા માટે પાલિકા દ્વારા લગાવવામાં આવેલા પાઇપો 3 ઇંચના પાતળા ખિલ્લાથી ડામર પર લગાવવામાં આવ્યું છે. રાતના સમયે રખડતા ગાયોનો જમાવડો અહીંયા આ વિસ્તારમાં થતો હોય છે, જેથી બે પાઇપ વચ્ચે 1 ફૂટનું અંતર હોવાથી ગાય પસાર થાય ત્યારે ખિલ્લા ઉખડી ગયા છે તેમ સ્થાનિકોનું કહેવું છે. આ રોડ પર 3 સ્પીડ બ્રેકર બનાવવામાં આવે તથા ડિવાઈડર બંધ કરવાના કારણે હાથીખાના માર્કેટમાંથી આવતી મોટી ગાડીઓને તકલીફ પડે છે તેમ જણાવ્યું. આ ઉપરાંત સોસાયટીમાંથી પૂર ઝડપે નીકળતા વાહનોના કારણે અકસ્માત સર્જાતા હોવાથી આ પ્રકારના કટ બંધ કરવા માટે બોલાર્ડ ઊભા કરાતા કોઈને આ પ્રકારના અવરોધ નહીં ગમતા તેને તોડી પડ્યા છે અને બોલાર્ડની વચ્ચેથી પોતાના વાહનો પસાર કરી રહ્યા છે. કે જો કે સ્થાનિકોનું કહેવું છે કે આ બોલાર્ડ ગાય દ્વારા તોડી પાડવામાં આવ્યા છે, પરંતુ ગાય દ્વારા આવા બોલાર્ડ તૂટે નહીં. જો કે બોલાર્ડની બરાબર બાજુમાં સીસીટીવી કેમેરા લાગ્યા હોય તો લાગેલા છે, તો જે પોલીસ સીસીટીવી ફૂટેજ ચકાસે તો બોલાર્ડ તોડનારની માહિતી મળી શકે છે.
આ ફતેપુરા ત્રણ રસ્તા વિસ્તાર છે, રામરાજ હોટલની સામે આ વિસ્તાર ને કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તાર કહેવાય આને.
આ એકચ્યુઅલી ખરેખર છે ને ભાઈ, અહીંયાથી આ તમે ડિવાઈડર લગાવ્યા છે કોર્પોરેશને, એમાંથી એક ગાય પસાર થતી હતી અને ગાયને પસાર થતાં એ 2-3 ડિવાઈડર તૂટી ગયા છે ઓટોમેટિકલી. અને એક ચેનલવાળા ભાઈ એવું કહે છે કે આ અસામાજિક તત્વોનું કામ છે, અસામાજિક તત્વોએ તોડી પાડ્યા છે. એ જે બી ચેનલ હોય એ ચેનલવાળાઓને ખાસ મારે એટલું જ કહેવાનું છે કે આ જે ડિવાઈડર લગાયા છે ને એ તમે અહીંયા સીસીટીવી ફૂટેજ આપેલા છે કુંભારવાડા પોલીસ સ્ટેશનના, એ તમે ચેક કરી શકો છો. પછી તમારે બોલવાની જરૂર નથી. તમે જ લોકો આમ આલતુ ફાલતુ બધી વાતો કરી રહ્યા છો.
તો ગાયથી તૂટી જાય કે તકલાથી લગાવે છે આ લોકો?
તકલાદી તો છે જ. અહીંયા ડામર જે છે ને એ ડામર ઓગળી ઓગળી ને Vadodara શહેરમાં ઘણી જગ્યાએ આવું થયું છે. અહીંયા ફતેપુરા વિસ્તારમાં થયું છે એવું નથી, ઘણી જગ્યાએ અમે જોઈને આવ્યા છીએ. જ્યાં જ્યાં ડિવાઈડર લગાવ્યા છે ત્યાં ડામર છે ને કોર્પોરેશને ચાલુ આપેલું છે અને એનાથી નીકળી જાય છે.
બે બે અઢી ઇંચના ખીલા ઉપર લગાવવામાં આવે છે.
હા, 2-2.5 ઇંચના ખીલા છે અને એ ડામર બી ઓગળે છે એટલે નીકળી જ જવાના છે, સ્વાભાવિક છે.
લોકોનું માનવું એવું છે કે લોકોએ કાઢ્યું, સ્થાનિકોએ કાઢ્યું છે એવી વાત.
આ ચેનલવાળા છે ને એ ચલાવે છે. અમુક ચેનલવાળો છે, તમારા જેવા નથી, પણ અમુક ચેનલવાળાઓ જે છે ને એ એવી રીતે ચલાવે છે કે આ સામાજિક તત્વોએ કાઢી નાખ્યા છે. અહીંયા બધા ભણેલા ગણેલા લોકો રહે છે, હિન્દુ મુસ્લિમ વિસ્તાર આ છે અને અહીંયા કોઈ એવું છે નહીં. અને જો તમારે આવું લગાવવા હોય ડિવાઈડર તો અહીંયા સ્પીડ બ્રેકર બનાવી દો. 3 સ્પીડ બ્રેકરની જરૂર છે. જો 3 સ્પીડ બ્રેકર તમે લગાવશો તો ટ્રાફિકનો કોઈ તકલીફ નહીં અને કોઈ એક્સિડન્ટનો ભય નથી અહીંયા. અને એક્સિડન્ટ અહીંયા થતા જ નથી. અમે તો વર્ષોથી અહીંયા રહીએ છીએ, એક્સિડન્ટ અમે જોયા જ નથી. હા, આ વરસાદ આવે જ્યારે શરૂઆતમાં ત્યારે સ્લીપ ગાડી થાય છે. હા, એ બી બંધ થઈ જાય. સ્પીડ બ્રેકર લાગેલું હોય તો એ બી બંધ થઈ જાય. હવે જ્યાં ખરેખર લગાવવાની જરૂર છે ને ત્યાં કોર્પોરેશન ધ્યાન આપતી નથી. આગળ 2 પેટ્રોલ પંપ છે, સેલ પેટ્રોલ પંપ છે, ભાટિયા પેટ્રોલ પંપ છે, તો ત્યાં આગળ છે પણ ત્યાં લોકો નથી લગાવતા.
નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક શાખાને જે આ પરિપત્ર આપ્યું છે આ લોકોએ કે મીડિયમ કટના જે બી છે રસ્તા પર ત્યાં આગળ આ બેરીગેટ લગાડીને બંધ કરવાનું. પણ અમે જોઈએ કે મારી ઉંમર 45 વર્ષની છે ત્યારથી અમે તો એના પહેલાંથી આ કટ તો છે અને આ કોઈ મીડિયમ કટ નથી, લગભગ 50 ફૂટનો અંતર છે આના અંદર. કે મીડિયમ કટ કોને કહેવાય કે 10થી 15 ફૂટનો અંદર, આ 10થી 15 ફૂટ યા 8 ફૂટના અંદર હોય તેને મીડિયમ કટ કહેવાય. આ એક લગાડ્યું છે તે ગેરકાયદેસરનું જ કૃત્ય કરેલું છે અને અહીંના રહેવાસીઓને આ સરકાર તરફથી આ તો કોર્પોરેશન તરફથી જે કંઈ બી કર્યું છે તે ગેરકાયદેસર કાર્યવાહી કરેલી છે. આ હોવું જ ના જોઈએ અહીંયા આગળ. એમને આટલું બધું દબાણ, આટલો રોડ, આ ટીપી રોડ જે છે મેઇન રોડ, મુખ્ય માર્ગ છે માંડવીથી લઈને એરપોર્ટ રોડનો, તે મુખ્ય માર્ગ પર કેટલા બધા દબાણો છે અને આનો રોડનું ટીપી શાખા એની જે રોડની સાઇઝ છે 66 મીટર કે લગભગ, તેનું માપીને એની માપણી કરાવીને જે કંઈ બી વસ્તુ આ વચ્ચે આવતું હોય કોઈ પણ વસ્તુ A to Z એને પહેલાં કાઢી નાખો ને એને રિમૂવ કરો ને રોડ મોટો કરો. અમારી એટલી જ માંગ છે અહીંયા આગળ.